લાલબાગ જૈન સંઘ માંજલપુરમાં ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરધર સુરી મહારાજનો ભારે ઉલ્લાસપૂર્વક પ્રવેશ થયો હતો વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજનો આજે મંગલેશ્વર મહાદેવ સર્કલથી ભારે ઉલ્લાસપૂર્વક બેન્ડ વાજાની સુરાવલી સાથે રંગે ચંગે ચિંતાવણી પાશ્વનાથ જેના લઈ માંજલપુર ખાતે દર્શન તથા ચૈત્ય વંદન કરી ઉપાશ્રયમાં પ્રવેશ કર્યો હતો ભારતભરમાંથી ગુરુ ભક્તો વલ્લભ નગરીમાં પધાર્યા હતા ગુરુદેવના વ્યાખ્યાનની શરૂઆતમાં ગુરુ વલ્લભ પાઠશાળાના બાળકો દ્વારા સ્વાગત ગીતો રજૂ કરવામાં આવ્યા હતા કાર્યક્રમમાં એકસો છ વર્ષીય વિનય રત્ન મહારાજ ગણી ધર્મરત્ન વિજયજી ઋષભ વિજયજી વિશ્વેન્દ્ર વિજયજી તથા ધર્મ કીર્તિ મહારાજે પણ પ્રેરક નિષ્ઠા પ્રદાન કરી હતી દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આર્ટ્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર કલ્પનાબેન ગવલી તથા ડોક્ટર શ્વેતાબેન જેજુકરની ઉપસ્થિતિમાં ચાલુ વર્ષે જૈન એકેડેમીનો કોર્સ ગચ્છાધિપત્ય આચાર્ય ધર્મધુરંદર સૂરી મહારાજ ભણાવશે તથા તેની પરીક્ષા અર્સ ફેકલ્ટીમાં લેવાશે અને ઉત્તીર્ણ થનારને યુનિવર્સિટી સર્ટિફિકેટ આપશે તથા પ્રથમ દ્વિતીય અને તૃતીય અવના રજત પદક આપવાની જાહેરાત કરતા ઉપસ્થિત લોકોએ ઉલ્લાસપૂર્વક વધાવી લીધું હતું લાલબાગ જૈન સંઘ તરફથી બહુમાન કરવામાં આવ્યું હતું ત્યારબાદ સાધ્વી નય પ્રજ્ઞા શ્રીજી તથા પ્રશ્મરત્ના શ્રીજી મહારાજ લેખિત પુસ્તકનું વિમોચન ગચ્છાધિપત્ય આચાર્ય ધુરંધર સૂરી મહારાજની પ્રેરણાથી કરવામાં આવ્યું હતું વધુમાં લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી પ્રકાશભાઈ શાહે જણાવ્યું હતું કે મુમોક્ષુ દીક્ષાર્થી ચારમી રશેષ કોઠારી તથા જાનવી સંજય કોઠારીની દીક્ષાનો મુહૂર્ત કાઢવામાં આવ્યો હતો વધુ મહાસંઘના ટ્રસ્ટી વારિસ શાહે જણાવ્યું કે આઝાદીના પંચોતેર વર્ષમાં પહેલીવાર કોઈ હિન્દુ અથવા જૈન સંત એવા આચાર્ય ધર્મ મધુરંધર સુરી મહારાજ પાકિસ્તાન પહોંચ્યા હતા કાર્યક્રમમાં પાકિસ્તાનમાં જૈન હેરિટેજનું કામ કરતા અશ્વિનીજીનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું તેમણે પાકિસ્તાન સરકાર દ્વારા હાલમાં જૈન હેરિટેજની રજૂઆત બાદ પાકિસ્તાનના જૈન દેરાસરોને સરકારે પોતાના ખર્ચે પુનઃ કરાવ્યા તેના ફોટા અને ડોક્યુમેન્ટ્સ બતાવ્યા હતા

થી માંડીને અલગ વિવિધ ઘણી બધા વિશેષણોથી બોલવામાં આવે છે એવા ગુરુદેવનો માંજાપુર સંઘમાં ચાતુર્માસ પ્રવેશ કરવામાં આવ્યો છે અને ચાતુર્માસ પ્રવેશની જે શોભાયાત્રા છે એ મહામંગલેશ્વર મહાદેવથી શરૂઆત કરવામાં આવેલી છે એની અંદર સંઘના ઘણા બધા ભાગ્યશાળીઓ બહુ જ ઉત્સાહ અને ઉમંગથી સુંદર રીતે જતીને પધારેલા છે સાથે સાથે શોભાયાત્રાની અંદર બગી ઘોડા વિવિધ પ્રભુજીના અને ગુરુદેવના ફોટા સહિતની બગી તદ ઉપરાંત પાઠશાળાના બાળકો વિવિધ વેશભૂષામાં વધારેલા હતા તત્ઉપરાંતેજિમની ટીમ ભાંગડાની ટીમ એવી વિવિધ ઉતારી સાથેની પણ ટીમ અલગ અલગ ટીમો પણ આવેલી હતી અને ખૂબ સુંદર રીતે ખૂબ ઉલ્લાસ સાથે ખૂબ ઉત્સાહ સાથે શ્રી ગુરુદેવનું ચાતુર્માસ પ્રવેશ કરવામાં આવેલો છે ગુરુદેવ જ્યારે ગઈકાલ પણ આવ્યા હતા ત્યારે પણ એમએસ યુનિવર્સિટી તરફથી એક જૈનિઝમનો કોર્સ કરવામાં આવેલો હતો આ વખતે પણ ભાઈ શ્રી દીપકભાઈના ખૂબ જ દીપકભાઈ એટલે કે માજી સેન સભ્ય તેઓના ખૂબ જ પ્રયત્નથી આ વખતે આ કોર્સની પણ ગુરુદેવે જાહેરાત કરી છે અને એ કોર્સ પણ એમએસ યુનિવર્સિટીના જૈનિઝમના ડિપાર્ટમેન્ટ તરફથી સહકારથી કલ્પનાબેન અને શ્વેતાબેનના સહકારથી એ કોર્સ પણ નિંગાણી કરવામાં આવશે સાથે સાથે આજ રોજ ભારતભરના તમામ રાજ્યોમાંથી ભક્તો પધાર્યા છે અને અહીંયા આજે જો તમે ખરેખર જુઓ તો એક મિની ભારત જેવું લાગતું હતું ગુજરાતના તો ઠીક પરંતુ ભારતભરના દરેકે દરેક રાજ્યના ભક્તો છે જમ્મુ સુધીની ભક્તો જૈન ભક્તો આવેલા હતા અને એક સુંદર મજાની ભક્તિનો માહોલ થયેલો હતો ઉનાથી એકસો ને ત્રીસ તપસવી આવેલા છે એમાં એક સો તપસ્વીઓને વરસી તપનો પણ આરાધના ચાલી રહી છે ખૂબ સુંદર રીતે તેઓએ પણ અંગાડી ગુરુદેવની ભક્તિ કરી છે અને ચાતુર્માસ દરમિયાન ગુરુદેવ તરફથી સૌને જીનવાણી લાભ મળશે તો સર્વેને અમારી ખાસ વિનંતી છે કે જરૂર જરૂરથી સંઘમાં શ્રી લાલબાગ ચારે શકૃતિ દરમિયાન પણ પધારે એવી સર્વેને વિનંતી છે નામ પ્રકાશભાઈ શ્રી